ડભોઈ શહેરના સત્તર ગામ પટેલવાડી ખાતે ચાર જિલ્લાના માત્ર એસટી ઉમેદવાર માટે રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર વોકેશનલ તાલીમ માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવ્યું હતું, જેમાં અંદાજે પાંચસોથી વધુ બેરોજગાર યુવાનો યુવતીઓએ ભાગ લીધો હતો. ડભોઈ ખાતે અનુસૂચિત જનજાતિ એસટી મહિલા અને પુરુષ ઉમેદવાર માટે રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો, જેમાં દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ ગ્રેજ્યુએટ લાયકાત ધરાવતા અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષના ઉમેદવારો માટે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. રોજગાર ભરતી મેળામાં વડોદરા અને આસપાસના જિલ્લાઓની નામી કંપનીની હાજરીમાં કેમ્પ યોજાયો હતો. સાથે સ્વરોજગાર વોકેશનલ સ્કિલ તાલીમ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ જે ઉમેદવારો લશ્કર કે અગ્નિવીર તરીકે કારકિર્દી બનાવવા માંગે છે, તેઓની રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે ફ્રી નિવાસી તાલીમ માટે સ્ફૂર્તિની ચકાસણી કેમ્પ યોજવામાં આવશે. આથી રોજગાર ઈચ્છુ અને ફ્રી નિવાસી તાલીમ ઉમેદવારોને પોતાના document, Aadhaar card, passport size photo, જાતિનો દાખલો, એલસી તેમજ પાંચ બાયોડેટા સાથે હાજર રહેવા તેમજ ભરતી મેળા સ્થળ સુધી મફત મુસાફરી માટે એસટી કૂપન રોજગાર કચેરી વડોદરા દ્વારા આપવામાં આવી હતી. આશરે પાંચસો ઉપરાંત બેરોજગાર યુવાનો યુવતીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મદદનીશ નિયામક, રોજગારની કચેરી વડોદરા, છોટાઉદેપુર તથા નર્મદા જિલ્લા તેમજ સમસ્ત આદિવાસી સમાજ ડભોઈના સંયુક્ત ઉપક્રમે આજરોજ ડભોઈ ખાતે રોજગાર ભરતી મેળો, સ્વરોજગાર માર્ગદર્શન શિબિર તેમજ જે લોકો અગ્નિવીરમાં જવા માટે ઈચ્છુક છે તેવા ઉમેદવારો માટે આજે રક્ષા શક્તિ યુનિવર્સિટી દ્વારા ખાસ એનું એક સ્ક્રુટિની કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલ છે. આજના ભરતી મેળામાં લગભગ ત્રણ જિલ્લાના આદિવાસી સમાજના લગભગ પાંચસોથી વધારે ઉમેદવારો આ ભરતી મેળામાં ભાગ લીધો છે. સાથે સાથે લગભગ દસથી વધારે નોકરીદાતા દ્વારા પાંચસોથી વધારે વેકન્સી માટે આ ભરતી મેળાનું આયોજન થયું છે, જેમાં લગભગ પાંચસોથી વધારે ઉમેદવારો રોજગારી તકો પ્રાપ્ત થનાર છે. સાથે સાથે અનુબંધમ પોર્ટલ, રોજગારલક્ષી પોર્ટલમાં પણ ઉમેદવારો વધુ વધુ રોજગારી ઓનલાઈન મેળવી શકે તે માટે પણ આજે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે.